Bilpudi ગામે જાગૃત યુવાનો દ્વારા વારંવાર એક પછી એક તંત્રના ભ્રષ્ટાચાર ઉઘાડા પાડવામાં આવી રહ્યા છે. હાલ બિલપુડીના ડુંગરપાડા ખાતે ભાઈલુભાઈ નામના વ્યક્તિના ઘર તરફ જતા રસ્તા પર બનાવેલા નાળાના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો સ્થાનિક ગ્રામજનો દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે. તેમનું જણાવવાનું છે કે નાળાનું કામ યોગ્ય રીતે કરવામાં આવ્યું નથી અને નાળા પર પીસીસી પણ કરવામાં આવ્યું નથી. નાળાના કામમાં 3-4 મહિના થઈ ગયા હોવા છતાં પીસીસી કરવામાં ન આવતા ગ્રામજનો આક્રોશ સાથે ભ્રષ્ટાચારનો આરોપ લગાવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે વહીવટદારના શાસનમાં Bilpudi ગામમાં અનેક ભ્રષ્ટાચાર થતા આવ્યા છે અને ફરિયાદ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. ગામના જાગૃત યુવાનો અને Valsad જિલ્લા લોક સંગઠન પ્રમુખ પ્રમોદ ગાવિત દ્વારા તંત્રને ચીમકી આપવામાં આવી છે કે જો નાળાનું કામ યોગ્ય રીતે અને પીસીસી નહીં કરવામાં આવે તો કાયદાકીય રીતે કાર્યવાહી કરવામાં આવશે. Bilpudi ગામે છેલ્લા ઘણા સમયથી અનેક સરકારી કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યા છે, જેનાથી બિલપુડીની પ્રજા પરેશાન થઈ ચૂકી છે. પરંતુ બિલપુડીના જાગૃત યુવાનો હવે ભ્રષ્ટાચારી તંત્ર ખિલાફ બાયો ચડાવી લીધો છે અને ગામમાં થતા દરેક કામ યોગ્ય રીતે થાય એની જવાબદારી પણ લઈ લીધી છે.